ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને સ્વાગત છે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જશો? કમેન્ટ કરી દેજો. અને જો આજ આપણે જવાનું છે સુરત, એટલે બધી તૈયારી કરવાની હતી. બસની ટિકિટ થઈ ગઈ છે. સામાન આપણો પડ્યો છે એટલો, કેમ કે વેકેશન હતું એટલે પછી આપણે આવવાનું હતું દિવાળીમાં, તો અહીંયા બધું સામાન લઈને વહી આવ્યા હતા. એટલે હવે પાછા જાય તો બધું લેતો જવું પડે ને. ત્યાં એટલો સામાન છે એમાં ગોદડા અને કપડાં અને એવું બધું છે. ને ટિકિટ કરાવી નાખી છે, તો નીકળીએ પછી નિરાતના. તો આજ આપણે સુરત જવાનું છે અને કાલે તો સુરત પૂગી જવાનું. આ બધો સામાન આપણે ભરવાનો છે. હજી તો બાસકામાં કેટલું કામ છે, હજી ગાડી બહાર પડી છે. ફાઇનલી આજ કેટલા એક મહિનો દિવસ થઈ ગયો સુરત જવાનું છે ને હવે ઘરને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો. ને ભાઈ બા ને સચિન આવી છે મૂકવા, તો ઋષિક આવશે, બેમાંથી એકાદ મૂકવા આવી છે બસ. ત્રણ ચાર વાગ્યાની ટિકિટ છે, ત્રણ ચાર વાગ્યાની બસ છે. અને નીકળી ગયા છે, બસમાં બેસી ગયા છે, બસ એ હાલતી થઈ ગઈ છે. હવે કાલ સવારે છ વાગે પૂછ્યું અને અત્યારે કાંઈક બ્રેક આવશે તો પાછું આપણે જોઈશું, નાસ્તો પાણી કરશું. અત્યારે તો હવે જઈએ સાડા છ સાત વાગે સુરત લગભગ પડી જશે. બસમાં કાંઈક બ્રેક આવી છે તો જોઈએ.